થરા યાર્ડની દસ ખેડૂત વિભાગ અને ચાર વેપારી વિભાગના ડિરેક્ટરો માટેની ચૂંટણીનું મતદાન વહેલી સવારથી જ શરૂ થઈ જતાં મતદાન કરવા મતદાતાઓની લાંબી કતારો લાગી છે ભાજપે પાંચ વખત થરા યાર્ડના ચેરમેન રહી ચૂકેલા અનુદા પટેલને મેન્ડેટ ન આપતા અનુદા પટેલે ભાજપ સામે જ ભાજપની પેનલ ઊભી કરી ચૂંટણી લડતા ચૂંટણી રસા કસીભરી બની રહી છે જોકે આવતીકાલે પરિણામના દિવસે કે કઈ પેનલનો વિજય થશે નિશ્ચિત થઈ જશે કાંકરેજના થરા માર્કેટયાર્ડની ચૂંટણી માટેનું મતદાન વહેલી સવારથી જ શરૂ થતા મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે મતદાતાઓ વહેલી સવારથી જ લાંબી કતારો લગાવીને ઉભા છે થરા માર્કેટયાર્ડના ખેડૂત વિભાગના દસ અને વેપારી વિભાગના ચાર ડિરેક્ટરો માટે અઠયાવીસ ઉમેદવારો મેદાને છે તો ખેડૂત વિભાગ માટે અડતાલીસોથી વધુ મતદાતાઓ અને વેપારી વિભાગ માટે ત્રેસઠ મતદાતાઓ આજે મતદાન કરશે ઉલ્લેખનીય છે કે આ ચૂંટણીમાં માર્કેટ યાર્ડમાં પાંચ વખત ચેરમેન રહી ચૂકેલા અણદાભાઈ પટેલને ભાજપે મેન્ડેટ ન આપતા અણદાભાઈ પટેલે ભાજપ સામે જ ભાજપની પોતાની પેનલ ઉતારી ચૂંટણી લડતા ચૂંટણી રસાકસી ભરી બની છે માર્કેટ યાર્ડની ચૂંટણીમાં ખેડૂત વિભાગ માટે દસ મતદાન કેન્દ્રો તો વેપારી વિભાગ માટે એક મતદાન મળી કુલ અગિયાર મતદાન કેન્દ્રો ઉભા થયા છે ચૂંટણી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે એક ડીવાયસપી નવ પીઆઈ બાર પીએસઆઈ સહિત એકસો પોલીસ કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા છે

ભાજપની પેનલ સામે ચૂંટણી લડી રહેલા ભાજપના આગેવાન અને થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અર્ધાભાઈ પટેલે ભાજપ પ્રેરિત પેનલ પર આકરા પ્રહાર કરતા કહ્યું કે તેમને બોગસ મતદારો મતદાર યાદીમાં ઉમેરાયા છે કોટે ચૂંટણીની તારીખ જાહેર કરતાં પાંચ દિવસમાં બત્રીસ મંડળીઓનું બેંક દ્વારા ધિરાણ કરી બોગસ રીતે મતદારો ઉભા કર્યા છે મારું રાજકીય કદઘટાવવા પ્રયાસો થઈ રહ્યા છે અને મને સો ટકા વિશ્વાસ છે કે પ્રજા મને અને મારી પેનલને જ જીતાડશે તો સામા પક્ષના ભાજપની પેનલના ઉમેદવાર બાબુભાઈ ચૌધરી અંજાભાઈ પટેલના આક્ષેપો ફગાવતા કહ્યું કે કોઈ બોગસ મતદારો અમે ઉભા નથી કર્યા અને ભાજપે અમને મેન્ડેટ આપ્યા અને ચૂંટણી લડી રહ્યા છીએ અમારી જીત નિશ્ચિત છે વિજય અમારી ભાજપની પેનલની જ થશે આજે માર્કેટ યાર્ડ થરાની સામાન્ય ચૂંટણીનું મતદાન આજે સવારે નવ વાગે ચાલુ થયું છે ત્રણેક કલાક જેટલો સમય થયો છે લગભગ ખેડૂત વિભાગમાં અડતાળીસોથી મત વધારે છે તો પચાસ ટકાથી ઉપર મતદાન થઈ ગયું છે એ જ દર્શાવે છે કે ભારતીય જનતા પાર્ટી અમને મેન્ડેટ આપી અને પરિવર્તન માટે જે અમને ઉમેદવારો મૂક્યા છે એટલે લગભગ પંદર વર્ષે ચૂંટણીનું મતદાન થઈ રહ્યું છે છતાં પણ દરેક મતદાર કેટલા ઉત્સાહથી અને એને એક ધગસથી કે મારે પરિવર્તન જ કરવું છે એના માટે આટલું ઝડપી મતદાન થઈ રહ્યું છે ભાજપ સામે જે ભાજપના ઉમેદવારો છે આ વખતે અંધાભાઈને મેન્ડેટ ના આપવામાં આવતા અંધાભાઈએ પણ પોતાની પેનલ કરી છે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર કાર્યકર્તા ગમે તે હોય ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં ક્યાંય પણ ચૂંટણી લડે જ નહીં ભારતીય જનતા પાર્ટીના વિચારો એટલા ઊંચા છે પણ એમના વિચારોમાં કંઈક ફેરફાર હશે એટલા માટે પાર્ટી સામે ચૂંટણી લડે છે છસો પચાસ મતદારો કોઈ ખોટા મતદારો ઊભા કરેલા નથી પ્રથમ યાદી મતદારની આવી તારે પણ એ યાદીમાં આવેલા છે બીજી યાદી આવી તો એમાં પણ આવેલા છે ત્રીજી યાદી આવી તો એમાં પણ આવેલા છે જે મંડળીનો મતદાર એના નિયમ યાદીમાં નિયમિત નિયમિતતા ધરાવતો હોય એ જ મતદાર આવેલો છે જો કે ભાઈ આ મતો માન્ય છે એ જ નક્કી કરે છે અમારે કઈ વધારે ખુલાસો કરવાની જરૂર નથી અમને પૂરેપૂરો સો સો ટકા ભારતીય જનતા પાર્ટીની પેનલ બહુમતીથી વિજય થશે એટલો પૂરેપૂરો પૂરેપૂરો વિશ્વાસ છે સાહેબ શું જો આજે થરા માર્કેટયાર્ડની ચૂંટણી છે ભાજપ સામે ભાજપની પેનલ છે તો આપણે પણ પોતાની પેનલ ઉતારી આમ તો થરાઈપીસીની ચૂંટણી છે અને ભારતીય જનતા પાર્ટીના અમે વીસ ઉમેદવારો ચૂંટણી લડ્યા લડી રહ્યા છીએ અમારો હા તો અમે માગણી કરી હતી પાર્ટીએ મેન્ડેટ ગમે તેને આપ્યો હોય પણ સામે લડીએ અમે પણ ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તા છીએ અને વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં સ્થાપનાથી આ જુદી કામ કરીએ છીએ એટલે કોઈ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધવાળું કોઈ ચૂંટણી લડતું નથી જીત માટે મને સો ટકા વિશ્વાસ છે અમારા તાલુકાની પ્રજા છે ને એમાં પ્રજા માટે મેં કામ કર્યું છે શેવાડાનો સેવાડા માનવીને પણ મેં કોઈ દિવસ કામમાં પાછો મૂક્યો નથી અને મને એવો વિશ્વાસ છે સો ટકા કદાચ કોઈ ગુમરાહ કર્યા હોય ને કોઈ વોટ ના હાલે પણ મને વિશ્વાસ છે કે મારા તાલુકાની પ્રજા સાઠ થી કરી અને પંચોતેર ટકા વચ્ચે મતદાન મારી ફેવરમાં કરશે એવું તો શું બન્યું છેલ્લા બે ટ્રમ્પથી આપ બિન હરીફ ચૂંટાતા હતા પાંચ વર્ષ પાંચ ટ્રમ્પ સુધી આપ ચેરમેન રહી ચૂક્યા છો અને હવે મેન્ડેટ ના આપ્યું ભાજપે એવું કાંઈ પેલું નથી પણ અત્યારે શું રાજકીય શક્તિઓને નાની મોટી કરવા માટેનો પ્રયત્ન ચાલતો આજે કોઈ પણ પાર્ટી હોય તો કોઈ શક્તિશાળી નેતાને નાનો કરવા માટે અંદરો અંદર ખટપટો ચાલતી હોય એટલે આ ચૂંટણી કોઈ એક દિવસથી ચાલતી નથી એક મહિનાથી ચાલતી નથી એક વરસથી ચૂંટણી ચાલી રહી છે એક વર્ષ પહેલાં હું ચૂંટાયેલો હતો અને વહીવટદાર મૂક્યો વહીવટદાર મૂકીને શાસન કર્યું એના પછી એમને સંતોષ ના થયો તો મારા ઉપર તપાસ માટેની અરજીઓ થઈ આમ થઈ ગયું છે તેમ થઈ ગયું છે આ આ જમીનમાં આમ થઈ ગયું છે આટલી દુકાનો વેચી મારી છે આ બધી તપાસો થઈ પણ તપાસોમાંથી પાર ઉતરી ગુજરાત હાઈકોર્ટે મતદાન માટેની તારીખ આપી અને જે તારીખ આપી હતી એ તારીખના પાંચ દિવસ પહેલાં બત્રીસ મંડળીઓનું મતદાન બેંક દ્વારા ધિરણ કરી અને બોગસ કરી અને બોગસ રીતે મતદાર યાદીમાં દાખલ કરી છે મને તોય સો ટકા વિશ્વાસ છે આ તાલુકાની પ્રજા ઉપર કે છસો ને ત્રીસ મોટનો વધારો કર્યો છે એ લોકો એક બોગસ રીતે સર એટલે કદાચ ભારતીય જનતા પાર્ટીના અમારા જિલ્લાના પ્રમુખ હોય અમારા તાલુકાના છે એટલે મારો સ્વાભાવિક એમને મારા હરીફ ગણતા હોય પણ સો ટકા મને આ પ્રજાજનો ઉપર વિશ્વાસ છે અને મને સો એ સો ટકા મારી પેનલને વિજયી બનાવશે એવો મને સો ટકા વિશ્વાસ આપણે મેન્ડેટ ન મળે એ માટે કોઈ કાઢ મેન્ડેટની પ્રક્રિયામાં હું પડવા માગતો નથી હું તો ઓગણીસો એંસીની અંદર એકલો કાર્ય કરતા હતો આ તાલુકામાં એકલા કામ કરેલું અને એમ કરતાં કરતાં આજે મારા સમય હું પ્રમુખ હતો એ સમયગાળાની અંદર સંસદ પણ જીતો છું તાલુકા પંચાયત ભાજપની બનાય છે જિલ્લા પંચાયત ભાજપની પહોંચે પોંચ સીટો જીતેલો છું અને ધારાસભ્ય તરીકે મેં મગનસિંહ વાઘેલા ચૂંટ્યા પછી મેં પ્રમુખ પદ રહ્યો છું સળંગ એસીથી કરી અને મગનસિંહને ધારાસભ્ય બનાવ્યા હરિફભાઈને સંસદ બનાવ્યા ત્યાં સુધી મેં પાર્ટીના પ્રમુખ તરીકે કામ કર્યું આજરોજ ત્રીસ જૂન કરા માર્કેટની જે ચૂંટણી છે એમાં પાંચ હજાર જેટલી બોટિંગ હતી આના કારણે આપણે એસેસમેન્ટ કરવામાં આવ્યું છે રજિસ્ટ્ર સાહેબ સાથે મળીને એક વખત એક આખી સ્કીમ બનાવવામાં આવી છે જેમાં લગભગ દસ જેટલા બૂથોની વ્યવસ્થા કરવામાં આવી છે અને વેપારીઓ માટે એક અલગ બૂથની વ્યવસ્થા હતી અને ટોટલ બંદોબસ્ત તરીકે અમારા સાત જેટલા પીઆઈ છે બાર પીએસઆઈ છે અને દોઢસો જેટલી પોલીસ અત્યારે તૈનાત છે અને એક ડીવાયએસપી કક્ષાનો અધિકારી એમનો સુપૂરોજન કરે છે સાથે સાથે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે આના કારણે બંને ઉમેદવારો સાથે પહેલાંથી મિટિંગ કરવામાં આવી હતી અને અમારા એલસીબી અને એસઓજીની ટીમ પ્લેન ક્લોથ્સમાં અત્યારે લોકોમાં સામેલ છે એને કરીને કોઈ અસામાજિક તત્વ આવીને જગ્યા ઉપર આવીને ધમાલ ના કરે અત્યારે જે આંકડો મળ્યો તો અગિયાર વાગ્યા સુધી લગભગ ફોર્ટી ટુ ફોર્ટી થ્રી પર્સન્ટ એટલી વોટિંગ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે અને વોટિંગ એકદમ સુરળિત અને પારદર્શિકતાથી ચાલે છે अतर शांती ते एकदम फुलं चालेल खाली मौसम अत्ये थोडं खराब आहे आणि वरसादनं मोसम आहे तर खाली लोक अपील करू की थोडं वधारे प्रशासनने आणि पोलिसने सहकार्य लाइन सारी रीती बनी आणि सरळ रता मतदान पूरं थांब